હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. રામ ભગવાનનો ખૂબ જ સુંદર થાળ નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો અને જોજો અને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. પ્રસાદ લઈ પાવન થયા ને પૂર્યા મનના કોડ. એકવાર સૌ બોલજો, એકવાર સૌ બોલજો, જય જય શ્રી રણછોડ, જય જય શ્રી રણછોડ. હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે ચારે ભાઈઓને સાથે તેડી લાવો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે ચારે ભાઈઓને સાથે તેડી લાવો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. પ્રભુ પધારો પાટલે ને જમવા ભોજન થાળ, ભાવ થકી તમે આવજો, ભાવ થકી તમે આવજો, ભક્તો પતિ પાલનહાર, ભક્તો પતિ પાલનહાર. હારે હું તો ઊભી ઊભી જોઉં તમારી વાટ મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે હું તો ઊભી ઊભી જોઉં તમારી વાટો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. લસપસતા સે લાડવાને અડદની સે દાળ, લસપસતા સે લાડવાને અડદની સે દાળ, ભજીયા બનાવ્યા ભાવેથી રે, ભજીયા બનાવ્યા ભાવેથી રે. હારે તમે પ્રેમથી જમો ને મારા રામ ભગવાન, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે તમે પ્રેમથી જમો ને મારા રામ ભગવાન, પાવન કરો ને મારી ઝૂંપડી. હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ, પાવન કરો ને મારી ઝૂંપડી. ભાત બનાવ્યા પ્રેમથી અને દાળ સાથે લેજો, ભાત બનાવ્યા પ્રેમથી અને દાળ સાથે લેજો. જળ છે સરયુના, જળ છે સરયુના, તમે પ્રેમથી આચમન કરજો. હારે પછી પાનના બીડલા લેજો મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. હારે પછી પાનના બીડલા લેજો મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. હારે મારે હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. ઢોલિયા પ્રભુ ઢાળિયા ને સુવા તમારે કાજ, ઢોલિયા પ્રભુ ઢાળિયા ને સુવા તમારે કાજ. વેલા વેલા પ્રભુ સૂઈ જાજો, વેલા વેલા પ્રભુ સૂઈ જાજો, વેલા વેલા જાગજો. હારે પ્રભુ ફરી ફરી પાસા આવજો મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. હારે પ્રભુ ફરી ફરી પાછા આવજો મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. તુલસીના સ્વામી રામ છો ને ઘટ ઘટનો સોવાસી, તુલસીના સ્વામી રામ છો ને ઘટ ઘટના સોવાસી. હારે હું તો થઈશું તમારી દાસી મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. હારે હું તો થઈશું તમારી દાસી મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી. હારે વાલા મારે ઘેર જમવા પધારો મારા રામ પાવન કરો ને મારી ઝૂંપડી.